ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે કેટલીક સંસ્થાઓ તથા પોલીસ દ્વારા પતંગ દોરીથી બચવા માટે અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે માનવ માટે તો સેફ્ટી ગાર્ડ લગાવીને રક્ષણ મેળવવામાં આવી રહ્યું છે, પરંતુ અબોલા પક્ષીઓ પણ પતંગ દોરીથી ઘાયલ થવાના બનાવો શરૂ થઈ ગયા છે. ત્યારે વડોદરા શહેરના અલકાપુરી રેસકોર્સ સર્કલ પાસે આંબેડકર સર્કલ નજીક આવેલ ગૌતમનગર સોસાયટી પાસે વિદેશી પક્ષી પતંગ દોરીથી ઘાયલ થયેલી હાલતમાં પડેલું જોવા મળ્યું હતું. જેથી પક્ષી પ્રેમી રણજીત ચૌહાણ નામના વ્યક્તિએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર ફોન કરીને સંસ્થાના પ્રમુખ અરવિંદ પવારને આ બનાવની જાણ કરી હતી. જેથી સંસ્થાના કાર્યકર હિતેશ પરમાર તથા ઈશ્વર ચાવડા ગૌતમનગર સોસાયટી આંબેડકર સર્કલ પાસે રેસકોર્સ ખાતે આવી પહોંચ્યા હતા. તેમણે જોયું કે વિદેશી પક્ષી ગાંજ હંસ દોરાથી ઘાયલ પડ્યું છે અને બ્લીડિંગ વધારે થઈ રહ્યું છે. જેથી પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે વન વિભાગ દ્વારા વેટરનરી હોસ્પિટલમાં ટાંકા લેવા માટે ખસેડવામાં આવ્યો હતો. હાલ આ ગાંજ હંસની હાલત સારી હોવાનું જાણવા મળી રહ્યું છે.
વાંધો નહીં, સવાર મોકલી દઈશ, ચલો.
અવાજ નહીં કરતો હવે ઉમરીવાની. પેલું એક કીટ આ આલે છે ને, તો એ કીટ હું લઈ લઈશ.
હા, કશો વાંધો.
અમારે એક બીજું ટ્રસ્ટ છે ને જે બહારનું, એની સાથે અટેચ છે ત્યાં.
હા, તો વાંધો નહીં, મોકલાવી દઈશ.
હા, એના ફોટો તમને હું કીટના મોકલું છું.
હા હા.
પકડી પગમાં ઇન્જરી નહીં જોયેલો.
આ અહીંયા કઈ છે એનું સાફ કર. વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર આજરોજ કોલ આવ્યો હતો. ગૌતમનગર સોસાયટી રણજીતસિંહ ચૌહાણનો ફોન હતો કે આંબેડકર સર્કલ પાસે જે ગૌતમનગર સોસાયટી છે એમાં એક બતક આવીને પડ્યું છે. અમે ત્યાં જઈને જોયું તો ગાજહંસ હતું, જેને ઇંગ્લિશમાં ગ્રે લેગ ગૂસ કહેવાય છે. એ પતંગના દોરાથી બહુ વધારે પડતું ઇન્જર થઈ ગયું હતું, ઉડી નહોતું શકતું. એને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે એને વન વિભાગ થ્રુ એને વેટનરી હોસ્પિટલમાં એની સારવાર કરી, એને સ્ટીચ લઈને હવે એ સારી કન્ડિશનમાં છે. એને જ્યારે હવે ઉડતું થશે ત્યારે એને ઉડાવી દેવામાં આવશે. અને આ બહારથી આવનારા જે પક્ષીઓ છે એ ભારતમાં અલગ અલગ જગ્યાએ જોવા મળે છે. આ સિઝનમાં ઠંડીના ની શરૂઆત થાય ત્યારે આપણા ભારત દેશમાં આવતા હોય છે ઠંડા પ્રદેશમાંથી. હું લોકોને રિક્વેસ્ટ કરું છું, આ ઉત્તરાયણને જે સિઝન છે આપણી તો મજા, પણ પક્ષીઓ માટે સજા થઈ જાય છે. એટલે સવારનો સમય જ્યારે પક્ષીઓ માળામાંથી બહાર નીકળતા હોય ત્યારે તમે 1-2 કલાક પતંગ ના ચકાવો અને સાંજનો સમય જ્યારે પક્ષીઓ પાછા એમના માળામાં જતા હોય એટલો સમય તમે સાચવી લો તો ઘણા બધા પક્ષીઓ તમે બચાવી શકો છો. અને ગમે ત્યારે તમને આવું ઘાયલ અવસ્થામાં પક્ષી દેખાય તો તમે વન વિભાગને કાં તો અમારા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર તમે સંપર્ક કરી શકો છો. અમારો હેલ્પલાઇન નંબર છે 9974554466. મારું નામ છે Arvind Pawar, Wild Life Rescue Trust President. જય હિન્દ.